આ મારું ગોતા.
કાળો, આ બધા એરિયામાં આપણો જ રાજ ચાલે છે.
હો. હા પુષ્પા ભાવ, હા પુષ્પા ભાવ.
કાળો,
હા પુષ્પા ભાવ.
કેટલા વાગ્યા?
ઘડિયાળ બંધ છે પુષ્પા ભાવ.
ઝુકેગા નહીં સાલા. કાળો,
હા પુષ્પા ભાવ.
ડબલું લેતા આય.
લો ભાવ.
કાળો, આ ડબલું ના.
લો પુષ્પા ભાવ ડબલું.
કાળું, આ ડબલું કઈ છે?
આ ડબલું છે.
કાળો, પાણીનું ડબલું.
લો પુષ્પા ભાવ ડબલું પાણીનું.
હા. કાળું,
હા ભાવ.
પાણી છો તમે?
લાઈટ જતી રહી છે એટલે પાણી નહીં.
ઝુકેગા નહીં સાલા.
હું બે હું પાણી પાતા આવું. હા પુષ્પા ભાવે આ ખુદમ કોમ કરાય કરાય કર્યું છે અને આ હેતાર હેતાર હદવાય છે. તી આ એ ધરાતો જ નહીં આ ખુદન. લ્યો લ્યો.
હમ હારું પુષ્પા ભાવની તો કોઈ તો આવ્યું નહીં. દારો લઈ જવો પડીએ. પુષ્પા ભાવે ને દેખાતા આજે. ટાઈમ તો થઈ ગયો છે એટલે આમ દારો લેતા આવું હું. બરોબર, હારું ફટાફટ દારો લઈ જવો પડે ને. પુષ્પા ભાવ આવી મારી મન મોણો નહીં હતા. ફટાફટ વાટી ચાલુ.
કાળો
હા ભાવ, હા પુષ્પા ભાવ,
કાળો, બેન પાણી પાઈ દીધું.
હવ
કાળો,
હા
આખું ગોમ આપણે બેન ખોળા, પણ આપણે કોઈના હાથમાં આવીએ ના.
ના
કાળો,
હા પુષ્પા ભાવ,
આપણા ખેતરમાં ઓટો મારતા.
હા ભાવ એકાદે છે ખેતરમાં જતા હું જોતા આવું. આ પુષ્પા ભાવ ના ખેતરમાં કોણ પી ગયું છે બતાવવું પડે. પુષ્પા ભાવને બોલાવવા પડે. કોક તો છે, ભાવને બોલાવતા આવું. પુષ્પા ભાવ, પુષ્પા ભાવ,
બોલો કાળુ.
આપણા આડામાં કોક પી ગયું છે.
પુષ્પા ભાવ કે અડ્ડામાં?
હા
ચલો
ચાલો જલ્દી ચાલો પુષ્પા ભાવ.
કાળુ, આપણા અડ્ડામાં કોણ પઈ ગયો?
હા ખબર ના પુષ્પા ભાવ. અરે ભાવ
એ કોણ છે?
તમે કોણ છો?
પુષ્પા, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
કોણ પુષ્પા?
કાળો સમજાયો?
પુષ્પા ભાવ છે અમારે.
અલ્યા પુષ્પા, કોણ પુષ્પા?
પુષ્પારાજ, આ જમી મારી છે.
હું તો દારો લેવા આવ્યો છું.
કાળો
હા ભાવ
ઉડાડ મેલું.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, હું નહીં લઈ જાઉં તમારો દા દા દારો.
ઉડાડી દે ભાવ.
ઉડાડ મેલું.
હાવ.
ના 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 પુષ્પા ભાવ, હું તમારા પગે પડું છું, હું ની નહીં લઈ જાઉં ડારો તમારો.
આ અડ્ડો અમારો છે.
હા પુષ્પા ભાવ, હું જતો રહું છું.
પછી હાલ નો હાલ જતો રહેજે,
હા પુષ્પા ભાવ, હું જઉં છું. હા પુષ્પા ભાવ,
નકર બંદૂક મારી અને બોર્ડ ઉતારું.
હા પુષ્પા ભાવ, હું જઉં છું. હો, નહીં આવું તમારે ખેતરમાં પુષ્પા ભાવ.
પુષ્પાબાન અડ્ડામાં કાઢો, કોઈ ના આવજો.
હા ભાવ.
ઝુકેગા નહીં સાલા.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.